નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે જીરુમાં મોટા મોટો ઉપદ્રવ હોય તો કાળી ચરમી. અત્યારે લગભગ છેલ્લા એક અઠવાડિયાથી ખૂબ જ ઝાકળ અને ઠારનું પ્રમાણ ખૂબ જ છે. લગભગ બધા જ વિસ્તારમાં ઝાકળ અને ઠારનું પ્રમાણ છે. અને બીજું એક આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ઘણા ગામડાઓમાં માવઠાનો વરસાદ પણ થયેલ છે, જેથી કાળી ચરમીમાં ચરમીનો ઉપદ્રવ જોવા મળેલ છે. આપણે અત્યારે ઘણા ખેતરોમાં જે કુણપ જીરું કુણ જીરું જીરું કુણપમાં હોય એ ખેડૂત મિત્રો ખાસ કાળી ચરમીનું ધ્યાન રાખજો. જે જીરું કડક અને પાકમાંથી આવી ગયું હોય એમાં પણ કાળી ચરમીનો અત્યારે અસર દેખાય છે. એટલે જે કૂણું જીરું હોય આપણે તે ખેડૂત મિત્રોને ખાસ સારા ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. નકર કાળી ચરમી એવું હોય કે તમે સવારે જોવા ગયા હોય ખેતરમાં તો કંઈ અસર ન હોય, સાંજે જોવા જાવ તો એકાદ બે છોડમાં કે ક્યાંક ક્યાંક આપણે જોવા મળે અને બીજા દિવસે જોવા જાઓ તો ઘણી બધી ફેલાઈ ગઈ હોય ખેતરમાં કાળી ચરમી. કાળી ચરમી એક આપણે ચેપી રોગ છે, જે આપણે પવનની દિશામાં પવનની હારે આગળ વધે. એટલે કાળી ચરમીમાં ખાસ ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. કોઈ પણ સારી કંપનીના સારા ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. આપણે એક આપણે જે એમ પિસ્તાલીસ આવે, એમ પિસ્તાલીસ જીરુને કડક કરવામાં એક જોરદાર કામ આપે. આપણે તેનો પણ એક છંટકાવ કરી શકાય. આપણે એમ પિસ્તાલીસમાં જે આવે મેન્કોજેબ પિસ્તોતેર ટકા ડબલ્યુપી ફોર્મમાં, તેનો છંટકાવ કરી શકાય. એમ એમ પિસ્તાલીસનો આપણે એક કિલોનો ભાવ અઢીસોથી ત્રણસો રૂપિયાની આજુબાજુ હોય છે. એમાં આપણે એમ પિસ્તાલીસ અને બીજું એમાં અરે ટ્રાઇકોઝોલ પિચોતેર ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે ને, એક ટ્રાઇકોઝોલ અને મેન્કોજેબ પિચોતેર ટકા, બંને પિચોતેર ટકા આવે. આ બંને મિક્સ કરી આનો છંટકાવ બંને હારે પંપમાં નાખી અને આનો છંટકાવ કરી શકાય. એક સસ્તી અને સારી દવા છે, જીરુની કડક કરે અને કાળી ચરમીમાં સારો એવો એક ફાયદો આપે. બાકી બીજા ઘણા બધા આપણે ફૂગનાશક આવે, આપણે જે જે ઘણા બધા આપણે જટાયુ આવે, જે પાકમાંથી જીરું હોય તો જટાયુ આવે કોરોમંડલનો, આપણે એમાં ક્લોરોથેલોનિલ પિચોતેર ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે, તે પણ એક આપણે કાળી ચરમીમાં સારું કામ આપે. અને બીજા પણ સારી સારી કંપનીના ઘણા બધા ફૂગનાશક આવે આપણે. તો ખાસ કરીને ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ, નકર કાળી ચરમીમાં આપણે કાળી ચરમી આવી ગયા પછી સો ટકા તો રિઝલ્ટ નથી મળતું. આપણે થાય કે રિઝલ્ટ મળ્યું મળ્યું, પણ ધીરે ધીરે આપણે જીરું પાક ઉપર આવે તો ઘણો બધો તેનો ફેલાવો થઈ જાય. પણ આપણે સુકારાની જેમ હાવ ઝીરો ટકા રિઝલ્ટ મળે એવું નથી, કાળી ચરમીમાં રિઝલ્ટ મળે આપણે, એટલે ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જ જોઈએ. આપણે આપણે કોઈ પણ સારા એગ્રોની મુલાકાત લઈ અને સારી દવાનો છંટકાવ કરવો જોઈએ, સારા ફૂગનાશક દવાનો. આપણે ટાટાના ઘણા બધા સારા આવે, યુપીએલ કંપનીના આવે છે, બીજી ઘણી બધી સારી કંપની છે, આપણે તેમાં સારા ફૂગનાશકની દવાનો છંટકાવ કરવો જોઈએ. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.